જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામે સગા ભાઈએ જ સગા ભાઈની નિર્મમ હત્યા કર્યાની ચકચારી ઘટના સામે આવી છે. આ અંગેની જાણવા મળેલ વિગત મુજબ, મોરાસા ગામના આડત્રીસ વર્ષીય અજીતસિંહ ભાવસિંહ રાઠોડ અને તેના નાના ભાઈ હિતુભા ભાવસંગ રાઠોડ વચ્ચે આજે બપોરે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા નાના ભાઈ હિતુભાઈએ મોટાભાઈ અજીતસિંહને માથાના ભાગે ખાટલાના પાયાના ધોકા વડે ફટકા મારતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સુત્રાપાડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના અંગે મૃતકના પિતરાઈ ભાઈએ આપેલ માહિતી મુજબ.
મારું નામ રાઠોડ રણજીતસિંહ પ્રભાતસિંહ, ગામ મોરાસા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
શું બનાવ બન્યો આપો?
બનાવની હકીકત એવી છે સાહેબ કે આ જે મરનાર મારો કાકાનો સનદ થાય અને એનું નામ છે રાઠોડ અજીતસિંહ ભાવસિંહજી રાઠોડ, અને જે મારનાર વ્યક્તિ છે એ પણ મારા કાકા, બે બંને સગા ભાઈઓ જ છે. એનું નામ છે હિતેશ ભાવસિંહ રાઠોડ. આ અજીતભાઈ છે તે વાડીએ પાણી વારતા હતા અને પાણી વારવા વારીને ઘરે જમવામાં આવ્યા અને જમવા આવ્યા એ દરમિયાન બે ભાઈઓને કંઈક થોડી ઘણી બોલાચાલી થઈ હશે અને માથાકૂટ થઈ, એટલે આ ભાઈએ જે નાનો ભાઈ છે એનાથી તો ખાટલાનો પાયો કે અહીંયા લાકડાનો કટકો પડ્યો એ માથાના ભાગ ઉપર મારે રાખ્યો, બે ચાર ઘા મારી દીધા માથામાં. ઘટના સ્થળે જ.